કથા. ઇન્દ્ર પોતે સભામાં બેઠેલો અને એમણે ઋષિનું અપમાન કર્યું. મહાપુરુષ, મેં તમને કીધું ને કે બ્રાહ્મણનું અપમાન ન કરવું. એ રાજ્યમાં અપમાન કરે છે એટલે એમને શ્રાપ આપે છે ગુરુજી કે તારું રાજ્ય લૂંટાઈ જાય, તારી પાસે દરિદ્ર થતું. બૃહસ્પતિનું ગુરુનું અપમાન, ગુરુનું ક્યારે અપમાન ન કરાય. ગુરુપદ પદુમ પદુમ પરાગા, બંદહુ ગુરુપદ પદુમ પરાગા, સુરુચિ સુવાસ સરસ અનુરાગા. એ માટે ગુરુનું અપમાન ન કરાય. ગુરુનું અપમાન કર્યું, આ અપમાનના કારણે ઇન્દ્રનું દરિદ્ર આવે છે. ઇન્દ્રને ત્યાં દરિદ્રતા, એટલે દેવોને ખબર પડી, દાનવોને, એ આવીને ચડાઈ કરીને બધું જે હતું એ બધું દાનવો લઈ જાય છે. ઇન્દ્ર હતા એ સીધા બ્રહ્માજીની પાસે ગયા. બ્રહ્માજી તો બધું જાણતા હતા, એટલે એણે કીધું હવે તમારે નવા ગુરુની સ્થાપના કરવી પડશે, કારણ કે ગુરુ વગરના નુગરા કહેવાય, નુ ગુરો. ગુરુ કોઈને બનાવો, પણ ગુરુ વગર આ જીવન નકામું છે. ગુરુ બિના ભવનિધિ તરહી ન કોઈ, ગુરુ બિના ભવનિધિ તરહી ન કોઈ. એટલે એમણે ત્વષ્ટાના દીકરા વિશ્વરૂપને ગુરુ બનાવ્યા, પણ વિશ્વરૂપનું મોસાળ અસુર કુળમાં હતું. ઇન્દ્રને ખબર ન હતી, અને ઇન્દ્રને ખબર ન હતી એટલે ઇન્દ્ર રાજાને ગુરુ સ્થાપ્યા. યજ્ઞ કરે છે કોના માટે? રાજ્ય પાછું મેળવવા માટે. ઇન્દ્રને એવી ખબર પડી ગઈ કે આ તો આહુતિ મારી પાસે આપવાને બદલે એના મોસાળને આહુતિ આપે છે. બ્રાહ્મણ તમારા ઘરે આવીને એમ કે હું યજ્ઞ કરું પણ બધું પુણ્ય મળે મને મળે, તમે શું કહો? તો અમારા જવા દો. અત્યારે આ વિશ્વરૂપ યજ્ઞ કરે છે, પણ એ મોસાળ કુળની આહુતિ આપે છે.